બારડોલી તાલુકામાં વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી. બારડોલીના સુરાલીના દસરીબાઈ ચોક ખાતેથી ભવ્ય રેલીનું આયોજન. આદિવાસી પરંપરા મુજબ પૂજા વિધિ કરી રેલીનું પ્રસ્થાન કરાવ્યું હતું. આ રેલી મળી ભેસુંદલા બેડકુવા નીકળી વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરાઈ.
આજના વિશ્વ આદિવાસી દિન નિમિત્તે મારા આદિવાસી ભાઈઓ બહેનોને ખૂબ ખૂબ શુભકામનાઓ. હું હંમેશા હું આદિવાસી સમાજમાંથી જ આવું છું, આદિવાસી થઈને જ રહીશ, આદિવાસીઓ માટે હંમેશા કામ કરતો રહીશ, કારણ કે આદિવાસી સમાજે મને ખૂબ જ પ્રેમ આપ્યો છે અને હું એનું ઋણ અદા કરીશ.
યુનાઇટેડ નેશન્સ ઓર્ગેનાઇઝેશન દ્વારા ઘોષિત ઓગણીસો બાણુંની અંદર પૃથ્વી પરિષદ જે જીનીવામાં થઈ, એ અંતર્ગત વિશ્વ આદિવાસી દિવસ નવમી ઓગસ્ટના દિવસે જાહેર કરવામાં આવેલ છે. દર વર્ષે આખા વિશ્વના એકસો બાણું દેશોમાં આ વિશ્વ આદિવાસી દિવસ ઉજવાય છે. એ અંતર્ગત આપણા ભારત દેશમાં પણ આખા ભારત દેશમાં કાશ્મીરથી કન્યાકુમારી સુધી અને આ બાજુ ગુજરાતથી નોર્થ ઇસ્ટના નાગાલેન્ડ સુધી વિશ્વ આદિવાસી દિવસની દબદબાભેર ઉજવણી થાય છે. અહીંયા પણ સુરત જિલ્લાના તેમજ આપણા વ્યારા તાપી જિલ્લાના માંડવી, બારડોલી, વ્યારા અને વાલોડ આ ચાર તાલુકાના ગ્રામજનો ભેગા થઈને એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરેલ છે. એ અંતર્ગત અહીં મઢી દસરીબાઈ ચોક મુકામેથી એક સાંસ્કૃતિક રેલી જશે, આજુબાજુના ગામોમાં થઈ અને બેડકુવા મુકામે જશે. બેડકુવા મુકામે ત્યારબાદ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો તેમજ આજુબાજુના જે ગ્રામજનોની દિનભર દિનબદિનની જે પહેરવેશ, નાચગાન અને વિવિધ વક્તાઓની ઝાંખી કરાવવામાં આવશે. આભાર.
Akshay Chaudhary, A B forty eight news, Madhi.